સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કવિ શ્રી ઉશનસ પ્રાથમિક શાળામાં આજરોજ નિર્ભય પ્રાર્થના હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ કાર્યક્રમ સંપન્ન થયો હતો. સુરત શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અને પાલનપુર વિસ્તાર ખાતે આવેલી કવિ શ્રી ઉશનસ પ્રાથમિક શાળામાં આજરોજ નિર્ભય પ્રાર્થના હોલનું ઉદ્ઘાટન કરાયું હતું. તેમજ તૈયાર અન્ય પ્રકલ્પોનું પણ લોકાર્પણ થયું હતું. તેની સાથોસાથ આ શાળામાં ફરજ બજાવતા વરિષ્ઠ શિક્ષિકા કલ્પનાબેન પટેલનો વિદાય કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના ચેરમેન તેમજ અન્ય પદાધિકારીઓ ઉપરાંત રાજકીય અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી.
જાંદ્રુકિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિ શ્રી ઉશનસ શાળા ક્રમાંક 318માં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળાની અંદર બાળકોને મધ્યાહન ભોજન માટે અને પ્રાર્થના માટે દાતાઓના સહકારથી 27 લાખના ખર્ચે એક સરસ મજાનો પ્રાર્થના હોલ બનાવવામાં આવ્યો છે. એનું લોકાર્પણ આજથી બાળકો એનો વિધિવત ઉપયોગ શરૂ કરશે. સાથે સાથે ગાંધીનગર એસએસએ તરફથી અત્રેની શાળામાં 7 લાખના ખર્ચે એક કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે, એનું પણ આજથી બાળકો એનો ઉપયોગ કરશે. અને ગુજરાતની આ પહેલી એવી શાળા બનવા જઈ રહી છે આજથી કે જ્યાં 65 ફૂટની ઊંચાઈ ઉપર 5 ફૂટ લાંબો 24 કલાક રાષ્ટ્રધ્વજ અમે આજથી ફરકાવવાના છીએ. એનું પણ આજ ઉદ્ઘાટન અત્રેથી કરવામાં આવ્યું છે. આજનો અમારો આખો સમગ્ર કાર્યક્રમ છે તે રામ મંદિર થીમ ઉપર અમે રાખેલો હતો. તમામ ઉપસ્થિત 400 જેવા વાલીઓ જ્યારે શાળામાં પ્રવેશ મેળવ્યો ત્યારે જય શ્રી રામના નારા સાથે એમને રામ મંદિરની એક પ્રતિકૃતિ આપવામાં આવી છે અને પવિત્ર અક્ષત આપવામાં આવ્યા છે. આખા હોલનું શણગાર પણ અમે રામ મંદિરની થીમ ઉપર કર્યો છે અને આજથી અમારા બાળકો આ તમામ આયામોનો આજથી રેગ્યુલર ઉપયોગ શરૂ કરશે.